હરે કૃષ્ણ મિત્રો, Krushi Vidya ચેનલમાં હું જીજે રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું આવી ગયો છું જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના મુંડિયા રાવણી ગામે ભરતભાઈ વડોદરિયાના કૃષિ મિની એક્સપિલર oil મિલમાં, જેઓ 5 વર્ષથી ગાય આધારિત ખેતી કરતા ખેડૂતો પાસેથી મગફળી લાવીને શુદ્ધ સિંગતેલ કાઢી રહ્યા છે અને પોતે 120 વીઘાના ખેડૂત છે, જેઓ 5 વર્ષથી પ્રાકૃતિક ખેતીમાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો ચાલો મળીએ પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈ વડોદરિયાને. તો ખેડૂત મિત્રો અને દર્શક મિત્રો, આપણે આ પ્રગતિશીલ ખેડૂતનો પરિચય લેવી અને ત્યાર પછી આપણે એ આપણને એની જે મિની oil છે, ગાય આધારિત ખેતીનું સિંગ તેલ કાઢી અને લોકો સુધી પહોંચાડે છે છેલ્લા 5 વર્ષથી, તો તેમની પાસેથી આપણે વિગતવાર આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. ખેડૂત મિત્રો, ઓર્ગેનિક કૃષિની માહિતી આપણે હર હંમેશ આપણે Krushi Vidya ચેનલમાં લાવતા હોય, તો Krushi Vidya ચેનલમાં તમે નવા હોય તો કૃષિ વિદ્યાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને પ્રાકૃતિક કૃષિ કરતા હોય, ઓર્ગેનિક ખેતી કરતા હોય તેવા ખેડૂતોનું ઇન્ટરવ્યુ લઈ અને આપણે તમારી સુધી લાવવાનો પ્રયત્ન કરી રહ્યા હોય છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય જણાવો.
ભરતભાઈ ગોરધનભાઈ વાડદોરિયા, મુંડિયા રાવણી, વિસાવદર તાલુકો, જુનાગઢ જિલ્લાનો.
હા હા, બરાબર. મુંડિયા રાવણી તમારું ગામ છે, તાલુકો વિસાવદર અને જિલ્લો જુનાગઢ.
હા, વિસાવદર, જુનાગઢ.
જુનાગઢ, બરાબર. કેટલા સમયથી તમે આ મિની oil તમે જે ચલાવો છો?
છેલ્લા 6 થી 7 વર્ષથી આ મિલ ચલાવું છું હું.
બરાબર
મને એવો વિચાર આવ્યો કે આપણે કંઈક સાઈડમાં ધંધો કરીએ કે જે આપણી વસ્તુનું આપણે ઉત્પાદન કરીએ અને લોકોને સારી વસ્તુ લોકો સુધી પહોંચે, એવો માઇન્ડમાં વિચાર આવ્યો.
બરાબર.
એટલે મને પેલો વિચાર એ જ આવ્યો કે આપણા ઘરમાં જે વસ્તુ ખાવા લાયક દરેક માટે જે છે એ જ પેલી તો ચોખ્ખી વસ્તુ નથી, જે તેલ છે તે.
જી.
અને તેલમાં છેલ્લા 5 વર્ષથી હું પ્રયત્ન કરું છું કે લોકોને સારામાં સારી, અને છેલ્લા 6 વર્ષથી પ્રગતિશીલ ખેડૂત એટલે કે જે ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરે છે એવા લોકોનો સંપર્ક કરી અને ત્યાંથી સિંગ લાવી અને હું આ માર્કેટમાં મૂકવાનો પ્રયત્ન કરું છું.
જી, હા, બરાબર. અને તમે કેટલા વીઘાના ખેડૂત છો એક જણાવી.
મિલ ચલાવું. મારે જમી 120 વીઘા જમી છે.
બરાબર.
હા,
એમાં તમે શું શું વાવેતર અત્યારે કરો છો?
અત્યારે મોસ્ટલી વાવેતર તો સિંગનું જ વાવેતર હોય છે મારે, અને તે પણ પ્રાકૃતિક અને ગૌ આધારિત.
બરાબર, સિંગનું વાવેતર કરો. બરાબર, ઓકે, સરસ. તો હવે અમારા દર્શક મિત્રોને જણાવો, તમે મગફળી તમે લાવેલા છો, તમારી પાસે છે તમારી ઘરની, એ બતાવો.
હા, તો ચાલો આપણે
ચાલો ખેડૂત મિત્રો, ચાલો આપણને ભરતભાઈ આપણે એમની મગફળી બતાવશે જે એનો સ્ટોક કરેલો છે અને આ મિલમાં તે કઈ રીતે પ્રોસેસિંગ કરે છે ને તેનું તમામ માહિતી આપણે આ વિડીયોમાં લેશું. તો ચાલો ભરતભાઈ, અમારા ખેડૂત મિત્રો અને દર્શક મિત્રોને તમારી સિંગ જે છે બતાવો.
આ સિંગ છે, ગૌ આધારિત અને પ્રાકૃતિક ખેતી સિંગ છે.
હા હા બરાબર બરાબર.
આ જોવામાં કદાચ લોકોને ઓલી લાગે, પણ એક પણ બીયો ડેમેજ આમાંથી ના નીકળે.
હા બરાબર
તમે ગમે તે પોપટો લ્યો, અને એ જ આ પ્રાકૃતિકનું મહત્વ છે.
બરાબર. અને આ કયા કેટલા નંબરની સિંગ છે આ?
આ 20 નંબર સિંગ છે, એક પણ ટકો ડેમેજ આમાં ના હોય.
જી બરાબર.
અમારો મેન હાર્દ કે લોકોનું સ્વાસ્થ્ય સારું રહે.
હા કઈ કઈ જગ્યાએથી અત્યારે તમે આ સિંગ લાવો છો?
હા, બહારથી લાવવામાં અમારા સિલેક્ટ ખેડૂતો આ ગીર સોમનાથ, કોડીનાર છે, ઉના, વેરાવળ, ત્યાંથી જે એફપીઓ, એટલે એફપીઓ એટલે ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝર, કે જે લોકો પ્રાકૃતિક તરફ વળ્યા છે અને પ્રાકૃતિક ખેતીની વસ્તુ, ઉત્પાદન વસ્તુ મળી રહ્યો તેવો પ્રયત્ન કરી રહ્યા છે, તેવા ખેડૂતોનો માલ અમે પરચેસ કરીએ છીએ.
હા હા બરાબર. બરાબર. જી જી બરાબર. એવા ખેડૂતોને પરચેસ કરો અને એમાંય તે પાસે 20 નંબરની સિંગ.
હા હા, 20 નંબર સિંગ.
બરાબર. અને એ લાવી અને તમે સિંગનું તેલ કાઢો છો.
હા
બરાબર. હવે તમે આ અહીંયાથી લાવો પછી કઈ રીતે પ્રોસેસિંગમાં જાય છે આ સિંગ એ પણ અમારા ખેડૂત મિત્રોને અને દર્શક મિત્રોને જણાવો.
હા,
ખેડૂત મિત્રો, પહેલા તો આવી રીતે લાવી અને આવી રીતે પ્રોસેસિંગ કરે છે. પહેલા તો સિંગ ત્યાંથી ગોડાઉનમાં તમે જોયું, ત્યાંથી લાવી અને આવી રીતે અંદર પહેલા નીકળે છે, જે દાણા અલગ અલગ સોલ્ટેજ થતા જાય છે. જે એના ફોફા હોય એ આવી રીતે બહાર નીકળતા જાય અને સાઈડમાં બે ભાગ કટકા થઈ ગયા હોય એ નીકળે અને આખી સિંગ નીકળે છે. આવી રીતે એનું પ્રોસેસિંગ. પાછળ બધા ફોફા ઉડતા હોય તમે જોઈ રહ્યા છો, પાછળ બતાવો. આવી રીતે સાઈડમાં નીકળી જાય છે અને ધૂળ ન ઉડે એના માટેથી આ કપડું બાંધવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો તમે વિડીયોમાં જે આવી રીતે સિંગના પ્રોસેસિંગ થઈ જાય છે આવી રીતે.
આ રીતે સિંગમાંથી બિયા અલગ કરવાની પ્રોસેસ થયા બાદ મિલની અંદર જાય છે.
હા બરાબર. આવી. હા હા. આ તમે તગારો ભરીને મિલની અંદર અહીંયા આવી જાઓ છો.
આવી રીતે
અહીં બતાવી, અહીંયા બતાવી. મિત્રો, તમે જોઈ રહ્યા છો ત્યાંથી દાણા નીકળે મશીનમાંથી, પછી અહીંયા ભરતભાઈ એવી રીતે સ્ટોક કરે છે, આ દાણા નીકળી જાય પછી.
આનું
હા હા હા
સોલ્ટિંગ કર્યા બાદ આ બીયો આની અંદર કોઈ ડેમેજ કે કોઈ એવું હોય તે કાઢી અહીં મિલમાં આવે છે.
હા બરાબર. પછી આને તમે આમાં નાખો આ મશીનમાં.
હા, આને મશીનમાં નાખવામાં આવે છે.
બરાબર. આવા આખા દાણા સોલ્ટેજ થઈ જાય પછી.
હા,
હવે ભરતભાઈ, આ દાણા નાખ્યા પછી કઈ રીતે પ્રોસેસિંગ થયું હોય એને જણાવી દો.
જેમ સૌ પ્રથમ દાણા ત્યાંથી દાણા નાખ્યા અને આ પેટીની અંદર આવતા એને યોગ્ય હીટ આપવામાં આવે અને એને હીટ મળી ગયા પછી એનું પ્રોસેસિંગ એક્સપિલર એટલે જે પિલાણ થાય, પિલાણ થાય અને તેલ છૂટું પડે.
હા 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 બરાબર. હા આમાં દાણા પડે અહીંયા નીચે. બરાબર બરાબર
જે આ રીતે તેલ છૂટું પડે અને આ રીતે તેલ 3 થી 4 જગ્યાએ ગળાય.
બરાબર. હા. અને આ ખોળ ક્યાં નીકળે આનો?
આ પેટ, હા, આનો ખોળ
હા અહીંયા.
તેલ છૂટું પડતા આ બાજુથી ખોળ નીકળે છે.
બરાબર બરાબર. આ ખોળ નોખરે તમે જોઈ રહ્યા છો.
હા, આ ખોળ નીકળે છે.
બરાબર. હવે હા,
ત્યારબાદ તેલની પ્રોસેસ હજી પણ આગળ વધવાની છે.
બરાબર
તેલ અહીંથી કચરું જે છે, ઝીણા મોટું જાડું કચરું, એ આ પેટીની અંદર રોકાય છે અને ત્યારબાદ તેલ અહીંયા આવતા પમ્પિંગ થાય છે.
બરાબર. જી, બરાબર
આ પંપ દ્વારા આ ફિલ્ટરની અંદર આવે છે.
બરાબર. આ ફિલ્ટરમાં આ તમે
આ ફિલ્ટરની અંદર આવે છે. તમે જોઈ રહ્યા છો કે જે આ તેલ આ પ્રથમ ફિલ્ટર છે.
આ ફિલ્ટરમાં આવે છે. બરાબર. આવા કેટલા? બે ફિલ્ટર છે. બરાબર.
આવા બે ફિલ્ટર છે.
જી,
આપણે ડબલ ફિલ્ટર તેલ છે, ડબલ રિફાઇન્ડ નહીં, કે જે રિફાઇન્ડ તેલ જે કંપની, મોટી કંપની જે રિફાઇન્ડ તેલ કરે છે, તે રિફાઇન્ડ કંપની તેલની અંદર 12 થી 13 પ્રકારના કેમિકલ ઉમેરી અને તેલનું કચરું જે છે એ કચરું તમને ન દેખાતા ચોખ્ખું કરીને આપે છે.
બરાબર. જી, હા, જી જી જી,
પણ એ તેલ ખરેખર વાસ્તવિક જો સમજો તો ખાધા જેવું નથી.
હા, બરાબર. હા, આ બે વાર ફિલ્ટર તમે કરો આવી રીતે.
હા, તો આ પ્રથમ ફિલ્ટર થયું.
જો
ત્યારબાદ
તમે જો પેલા દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો, પહેલી જ વાર અહીંયા ફિલ્ટર થાય એકદમ ક્લિયર તમે જોઈ રહ્યા છો. આ સિંગ તેલ છે, આને તમે આવી રીતે આમ જોઈ શકો છો. એકદમ એની સુગંધ એકદમ ઓરિજિનલ સિંગ તેલ આ તમે જોઈ રહ્યા છો મિત્રો. આમાં થોડુંક પણ કચરું તમને નહીં જોવા. હજી તો પહેલી જ વાર આ ફિલ્ટર છે, હજી તોય બે ત્રણ ફિલ્ટર છે છતાં તમે જોઈ રહ્યા છો.
આ પ્રથમ ફિલ્ટર છે.
આની પછી બીજા ફિલ્ટરમાં જઈ રહ્યો છું. આનાથી આ ફિલ્ટરમાં આવે, પછી કઈ આ જગ્યાએ આમાં આવે.
આ પાઇપ દ્વારા આ ડબરાની અંદર આવે, અહીંથી આવી અને આ પંપ, આ બીજો પંપ ઉપાડી અને ચાલો મારી સાથે.
હા હા, બરાબર. એ ડબ્બામાંથી કયા ફિલ્ટરમાં જાય? જી જી. હવે આપણે ભરતભાઈ આ બીજું ફિલ્ટર છે.
આ બીજું ફિલ્ટર છે.
બરાબર. આમાં આવી ગયું છે તેલ.
હા,
હા, બરાબર. અહીંયા આ બીજું ફિલ્ટર છે, તમને બતાવી રહ્યા છે. જુઓ મિત્રો, તમે જોઈ રહ્યા છો, પેલા ફિલ્ટરમાં કોઈ પણ જાતનું કાંઈ કચરું કે કોઈ પણ વસ્તુ રહેતું નથી. અને આ એક ઓરિજિનલ સિંગ તેલ તમે જોઈ રહ્યા છો. અને શિકાશ આની સુગંધ અહીંયા ઉભા રહ્યા છો છતાં પણ એની સુગંધ બહુ સરસ આવે છે, સિંગ તેલની સુગંધ.
અને ઈ પ્લસ આપણે જે કાપડની અંદરથી ફિલ્ટર કરીએ છીએ તેની અંદર જે તત્વ જોઈએ છે, સિંગમાં જે તત્વ છે એ આ તત્વ આ તેલમાંથી મળી રહેશે, કે જે તમને બહારનું જે રિફાઇન કરેલું તેલ છે તેમાંથી ન મળે અને ભરપૂર પ્રમાણમાં આમાંથી મળી રહેશે.
હા, બરાબર. જી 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 જી. પાછળ. જી. આ બધું ફિલ્ટર થાય પછી તમારે અહીંયા ડબ્બો ભરાય છે, એમાં પણ તમે એક ગાળો છો.
હા, ત્યારબાદ
આવી જાઓ, આમાં બતાવી દેજો. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ આવી રીતે પણ ગળણી રાખવામાં ફરીથી પાછું એને ફિલ્ટર કરવામાં આવે. ફિલ્ટર થઈ ગયું પછી ગળણી રાખી અને ડબ્બો આવી રીતે ભરવામાં આવે છે.
15 કિલોનો ડબ્બો છે.
આ 15 કિલોનો ડબ્બો છે.
ડબ્બાનું વજન 900 ગ્રામ છે અને એમાં આપણે 15 કિલો તેલ એટલે 15 900 ની ભરતી કરી અને માર્કેટમાં.
હા હા, બરાબર બરાબર. બીજું આ પેકિંગ તમારું આ કયું પેકિંગ કરી રહ્યો?
બીજું પેકિંગ, આ અમારું પેકિંગ 1 લીટરનું પેકિંગ છે.
જી, દર્શક મિત્રો, શુદ્ધ સિંગ તેલ તમે ખાવા ઈચ્છતા હો અને એ પણ ગાય આધારિત ખેતીની સિંગ તેલ, તો ભરતભાઈ પોતે ખેડૂત છે અને આપણને બધાને શુદ્ધ સિંગ તેલ ખવડાવવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે છેલ્લા 5થી 6 વર્ષથી. તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો, તમારી નજર સામે જોઈ રહ્યા છો, અત્યારે 1 લીટરનું છે, આ 15 કિલોના ડબ્બા આપણે વેચાણ કરે છે. તો ભરતભાઈ ખૂબ સારી અત્યારે મહેનત આપણા માટે કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, તમારે વધુ માહિતી લેવી હોય તો ભરતભાઈનો ડિસ્પ્લે ઉપર નંબર પણ આપવામાં આવ્યો છે, તેમાં પણ તમે વધુ માહિતી લઈ શકો છો. તમે એકદમ આ સિંગ તેલ જોઈ શકો, કોઈ પણ જાતનું ગરમ તેલ નથી અહીંયા નીકળેલું, નકર એને આંગળી અડાડી ન શકાય એટલું ગરમ નકર હોય છે, પણ કોઈ જાતનું ગરમ જ નથી. તમે જોઈ શકો, આ એક અમૃત છે અને ડાયરેક્ટ ખેડૂતના ખેતરેથી ડાયરેક્ટ આપણે આ એને ખેતર છે એનું, એની વાડી છે અને વાડીમાં જ એને આ ફેક્ટરી એક મિલ કર્યું છે ઊભી અને ભરતભાઈ વેચાણ કરે છે. તો દર્શક મિત્રો, જે કોઈ વ્યક્તિના સિંગ તેલ ખાવા માંગતા હો, ગાય આધારિત ખેતીનું ઓર્ગેનિક સિંગ તેલ, તો ભરતભાઈનો અચૂકથી સંપર્ક કરવા વિનંતી. હવે ભરતભાઈ, અમારા દર્શક મિત્રો બધા સિટીઓમાં રહેતા હોય, કોઈ ગામડામાં રહેતા હોય, તો એની સુધી તમે કેવી રીતે આ 15 કિલોનો ડબ્બો પહોંચાડશો?
જો લોકો શુદ્ધ સિંગ તેલ ખાવા ઈચ્છતા હોય તો મારો કસ્ટમર કેર નંબર ડિસ્પ્લેની અંદર આપું છું, જેના દ્વારા સંપર્ક કરવો.
કરવો. બરાબર.
1 લીટર તેલ અમારું 1 લીટર તેલ કુરિયરથી પહોંચશે અને 15 કિલોનો ડબ્બો ટ્રાન્સપોર્ટિંગથી પહોંચશે.
બરાબર. બરાબર.
તો તે ટ્રાન્સપોર્ટિંગનો ખર્ચો ગ્રાહકે આપવાનો રહેશે અને જે તે તાલુકા સેન્ટરે અમે પહોંચાડીશું.
બરાબર.
આખા ગુજરાતમાં કોઈ પણ તાલુકા સેન્ટરે અમે પહોંચાડીશું.
દર્શક મિત્રો, આ તમે મિની ઓઇલનું સિંગ તેલ ખાવા માંગતા હો, ગાય આધારિત ખેતીનું સિંગ તેલ તમે ખાવા માંગતા હો, તો એકવાર અચૂકથી આ મિની ઓઇલનું તમે મુલાકાત અથવા લઈ શકો છો, અથવા તમે એકવાર તમારા ઘર સુધી પહોંચાડી પણ ભરતભાઈ આપે છે. અને શુદ્ધ ગાય આધારિત ખેતીની મગફળીનું સિંગ કાઢી અને પિલાણ કરી અને આપણી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને પ્રગતિશીલ ખેડૂત, પોતે ખેડૂત જ છે, કોઈ બિઝનેસમેન નથી, 120 વીઘાના ખેડૂત છે અને એ પોતે પણ એના જમીનમાં થોડી મગફળી પણ કરે છે અને બીજા ખેડૂતો ગાય આધારિત ખેતી કરતા હોય તેમની પાસે સિંગ લાવી અને પરચેસ કરતા હોય, જેથી કરીને આપણા સુધી આ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય છે. તો દર્શક મિત્રો, જે કોઈ લેવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર ભરતભાઈનો નંબર આપવામાં આવ્યો છે, તમે એકવાર જરૂરથી સંપર્ક કરજો ભરતભાઈનો. આજના વિડીયોમાં એટલું જ. દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને આવા ઓર્ગેનિક ખેતીના વિડીયો અથવા ઓર્ગેનિક ખેડૂત જે ખેતી કરતા હોય તેવા ખેડૂતોના ઇન્ટરવ્યૂ અમે લેતા હોય છે તો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારે હરે કૃષ્ણ, જય ગૌ માતા.
જય ગૌ માતા.